અત્યારે વૈકુંઠની માલિપા હું નિંદ્રાસનમાં જાઉં છું, પણ સાંભળજો, મારા નિંદ્રાસનની માલિપા કોઈ પણ દેવ હોય, દાનવ હોય કે મનુષ્ય હોય, મારી આજ્ઞા સિવા અંદર ના આવવા દેતા.
નારાયણ નારાયણ ભજો મુજ નારાયણ,
નારાયણ નારાયણ ભજ ભજ નારાયણ,
નારાયણ નારાયણ ભજો મુજ નારાયણ.
નારાયણ નારાયણ ભજ ભજ નારાયણ,
અરે બંને પરોઢિયા, મારે પ્રભુને મળવું છે.
અરે નારદજી, અત્યારે પ્રભુ નિંદ્રાસનમાં છે, એટલે તમે થોડી વાર રહીને આવો.
અરે જેન તમે તપાસ તો કરો.
અરે ફરી વખત તમે આવો.
હા, નહીં માના. નારાયણ નારાયણ ભજો મુજ નારાયણ,
નારાયણ નારાયણ ભજ ભજ નારાયણ,
નારાયણ નારાયણ ભજો મુજ નારાયણ.
નારાયણ નારાયણ ભજ ભજ નારાયણ,
અરે બંને પરોઢિયા, મારા પ્રભુને મળવું છે.
અરે નારદજી, પ્રભુ હજી નિંદ્રાસનમાં છે, હજી વૈકુંઠમાં આંટો મારતા હો.
નારાયણ નારાયણ ભજો મુજ નારાયણ,
નારાયણ નારાયણ ભજ ભજ નારાયણ,
નારાયણ નારાયણ ભજો મુજ નારાયણ.
નારાયણ નારાયણ ભજ ભજ નારાયણ.
નહીં મળવા દેશો?
અરે નારદજી, હજી પ્રભુ નિંદ્રાસનમાં છે.
અરે લાવ, આ બે બંને પરોઢિયા નથી મરવા માંગતા, બે ને પથ્થર પાર. અરે પ્રભુ પ્રણામ છે.
અરે આવો વહાલા નારદજી, આ મારા બંને પરોઢિયાઓ પથ્થર પાર કોને કર્યા છે?
મેં કર્યા.
અરે નારદજી, મારા બંને પરોઢિયાને પથ્થર પાર કર્યા છે, તો જાઓ, આજ હું પણ તમને પથ્થર પાર કરું.
નારાયણ
અરે આ ત્રણે જણા વિના આ દેવસેના હાવ સુની સુની લાગી રહી છે. મારા બંને કરોડિયા વિના પણ મારું વૈકુંઠ સૂનું લાગી રહ્યું છે, અને દેવવ્રત નારદ વિના આ દેવરગા સુની લાગી રહી છે. જાઓ, તમને ત્રણેયને હું મુક્ત કરું છું.
નારાયણ નારાયણ
પણ સાંભળો મારા બંને કરોડિયાઓ અને નારદજી,
હા પ્રભુ,
નારાયણ
તમને મુક્ત કર્યા છે, પણ ચાર જન્મની માલિપા, મૃત્યુ લોકની માલિપા આપને જન્મ લેવો પડશે.
હા પ્રભુ,
નારાયણ
તો સાંભળો, પેલા યુગની માલિપા, સતયુગની માલિપા આપ કંસપુરી નગરીની માલિપા જન્મ ધારણ કરશો,
હા પ્રભુ.
અને આપ થશો હિરણાકંશ, અને આપ બંધુ હિરણાકંશ થશો, અને તમે મારા વાલા નારદ મારા ભક્ત રૂપે પ્રહલાદ થશો.
નારાયણ નારાયણ.
પ્રભુ, ન્યા તમારે અમારી સાથે રહેવું પડશે.
ભલે મારા બંને પરોઢિયા, હું તો તમારી સાથે જ છું, પણ સાંભળો, જ્યારે થમ ધકશે ત્યારે નરસિંહ અવતારે હું તમને આમને દર્શન આપીશ.
સાંભળો, બીજા યુગની તમને વાત કહું. ત્રેતા યુગની માલિપા આપ લંકા નગરીની માલિપા જન્મ ધારણ કરશો. અરે આપ થશો રાવણ અને આપ કુંભકર્ણ થશો. અને મારા વાલા નારદ, આપ વિભીષણ તરીકે અવતાર ધારણ કરશો.
હમ નાય તમારા મારે હારે જવું પડશે.
ભલે નારદજી, હું પણ તમારી સાથે જ છું. અરે અયોધ્યા નગરીની માલિપા રાજા દશરથના ઘરે હું અવતાર ધારણ કરીશ અને રામ શ્રી રામ તરીકે આપને દર્શન આપીશ.
ભલે પ્રભુ.
સાંભળો, ત્રીજા યુગની વાત કહું તમને. ત્રીજા યુગની માલિપા દ્વાપર યુગ આવે યુગ આવે છે, ત્યાં આપ મથુરા નગરીની માલિપા અવતાર ધારણ કરશો.
હા પ્રભુ.
અરે મારા બંને પરોઢિયાઓ, આપ થશો મામા કંસ અને આપ શિશુપાલ તરીકે ઓળખાવશો. અને મારા વહાલા નારદ, આપ મારા પ્રેમી ભક્ત સુદામા તરીકે ઓળખાણ ધારણ કરશો.
નારાયણ
પ્રભુ, ન્યા પણ તમારે અમારી સાથમાં રહેવું પડશે.
ભલે મારા બંને પરોઢિયાઓ, હું પણ મથુરા નગરીની માલિપા મા દેવકીના રૂપે ઘરે અવતાર ધારણ કરીશ અને શ્રી કૃષ્ણના રૂપે આપને દર્શન આપીશ.
ભલે પ્રભુ.
સાંભળો, ચોથા યુગની માલિપા
હા પ્રભુ.
હળાહળ કળિયુગ હશે ત્યારે આપ થશો મૃત્યુ માલિક મૃત્યુલોકની માલિપા અવતાર ધારણ કરશો.
હા પ્રભુ.
અને આપ થશો કળિયુગ અને આપ મહાકાળ બનશો. અને તમે નારદજી મારા વાણીના ભગત તરીકે ઓળખાણ ધારણ કરશો.
નારાયણ.
પ્રભુ, ન્યા પણ તમારે અમારી સાથમાં રહેવું પડશે.
ભલે મારા બંને કરોડિયા, હું તો તમારી સાથે જ છું. જ્યારે મૃત્યુ લોકની માલિપા કામ, ક્રોધ, પુણ્ય, ધર્મ કોઈ વસ્તુનો પાલન નહીં થાય ત્યારે લકણ નેજા ધારીએ હું કલ્કી અવતારે આપને દર્શન આપીશ.
ભલે પ્રભુ.
સાંભળો મારા બંને કરોડિયા, જો મને ભાવ, પ્રેમ અને મને લગ્નથી પૂછશો તો હું તમને બહુ મોડો મળીશ. અને કામ, ક્રોધ, અભિમાન, બળ અને ક્રોધથી મળશો ને તો હું તમને વેલો મળીશ.
આ છે અન્યાય, અન્યાય, અન્યાય. આ ક્રોધ, અન્યાય, અન્યાય ને અન્યાય.
કંચના વરદાન, આ પ્રજા મારી સુખી કે દુખે, આ પ્રજા મારી સુખી કે દુખે. કોઈ કે હિરણ્યાકશ મારી કચ્છ નગરીની માલિક પર કોઈ પણ રામ જો શબ્દ કાઢે એની માથે એની માથે મસ્તક ન રહેવા જોઈએ.
જી મહારાજ, એના મસ્તક જુદા કરી નાખીએ.
અરે પટેલ છે, હજુ લગે મારો નાનેરો ભાઈ નથી આવ્યો, એના બોલાઈને રજૂ કરો.
જી મહારાજ. જોજે હાથ રાખમાં. અરે મહારાજ, હજી કોણ સતાને બાબા, કોણ સતાને બાબા, કંચના વરદા આ પ્રજા મારી કે દોખે, આ પ્રજા મારી સુખ કે દોખે. અરે ભાઈ, અત્યારે બોલાવાનો મને શા કારણ પડ્યા?
અરે નાના ભાઈ, અત્યારે તમને બોલાવવાનું કારણ એટલું કે અત્યારે મારો જન્મ દિવસ છે, એટલા માટે મારો જન્મ દિવસ ઉજવવાનો છે.
સુનો બામણા પતિ, સુનો ને રાજા, સુનો બામણા પતિ, સુનો ને રાજા, આપને પરજા આપને પૂંજે, આપને પરજા આપને પૂંજે. સુનો બામણા પતિ, સુનો ને રાજા, સુનો બામણા પતિ, સુનો ને રાજા. અરે મોટા ભાઈ,
ના નાના ભાઈ,
આપની પ્રજા આપને જ પૂજે છે.
બસ નાના ભાઈ, આપણા કચ્છ નગરીની માલિકા ફક્ત હિરણ્યાકશનું જ નામ હોવું જોઈએ.
અરે મોટા ભાઈ, આપ સિવાય કોઈનું નામ નહીં. એના આ તલવારથી મસ્તક જુદા કરી કાઢું તો તું બંધો એનો કે કહેવા.
શાબાશ નાના ભાઈ, શાબાશ. અરે નાના ભાઈ, આપણા કચ્છ નગરીની માલિકા મારો જન્મ દિવસ છે, એટલા માટે એક ગાયકાને બોલાવીને આપણા રાજ્યની માલિકા આનંદ આનંદ કરો.
ઠાકોર પેશ કિયા જાય પ્રધાનજી.
જી મહારાજ,
અરે પ્રધાન છે, આને એક સવા બોર આપી દો.
જી મહારાજ, હમણાં જ આપી દો.
અરે મોટા ભાઈ,
બોલો નાના ભાઈ.
આપણા રાજની માલિકા આનંદ આનંદ તો કરી લીધો, એટલા માટે બંધોના કૃષ્ણે શિકારે જવાની આપ થઈ છે. માટે મોટા ભાઈ આજ્ઞા કરો.
અરે નાના ભાઈ, શિકારે જવાનું તમને આમ છે, હું ના નથી પાડતો, પણ એક વાત સુનજો
હા મોટા ભાઈ.
કે રામ જેવો શબ્દ કોઈ પણ કાઢે એની માથે મસ્તક રહેવું ન જોઈએ.
અરે મોટા ભાઈ, તમારી આજ્ઞાનું પાલન કરો એ જ બંધોના કૃષ્ણનો ધર્મ છે.
બસ નાના ભાઈ, એવું જ ચાલવું જોઈએ. એના હૃદયની માલિપા, એના મનની માલિપા ફક્ત હિરણ્યકશિપુનું નામ હોય છે.
અરે મોટા ભાઈ, તમે કીધું એટલું જ થાય, એનો જ પાલન કરવાનો હોય આ બંધોના કૃષ્ણે.
ભલે નાના ભાઈ, જરૂર જાઓ તમે.
એટલે આ પડદો વાળજો, આવ ઓલું નથી મળતું. એ.
તો જય સત્યને મામા, તો જય સત્યને ભૈયા. કંચના આ પરજા મારી સુખ કે દુઃખ હે, આ પરજા મારી સુખ કે દુઃખ હે. આ આગળ જંગલને માલિબા આવી ગયો છો. નાના મોટા બહુ શિકાર કરી લીધા, હવે તો મોટામાં મોટો શિકાર કરવાનો છે.
અરે બંધુ હરણાકંસ, આજે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે. અરે આ દીનોનાથ તારી ઉપર ક્રોધમાન થયો છે.
અરે તો કોણ કાર્ય?
મારી હામું આયો, મારી હામું બંદોના કજામો આયો. આ તલવારથી તારા કટકા કટકા કરી કાઢું તો જ મારા જીવને શાંતિ મળે.
અરે બંધુ હરણાકંસ, તો આજે તારી તલવારથી તારી ઈચ્છા પણ પૂરી કરી વાળી છું.
એ જા.
બોલ શ્રી હરિ, બોલ રામ.
આ પડદા મારી છૂટી દો કે, આ પડદા મારી છૂટી દો કે. કોણ યહી કંસ મારી નગરીમાં રામ જેવો શબ્દ કાઢે એની માથે ઘરની માથે મસ્તક રહેવો જોઈએ.
જી મહારાજ, કોઈ રામ જેવો શબ્દ કાઢે એટલે ધરતી માતા જુદા કરી નાખો.
અરે વાલા બટાઈ, અત્યારે મારી વાલી પ્રિયાને બોલીને રજૂ કરો.
જી મહારાજ, જી મહારાજ.
પ્રિયા, તમને બોલાવવાનું કારણ એક જ છે કે ઘણા દિવસથી મારો નાનેલો ભાઈ શિકારમાં ગયો છે, હજુ લગીન એના કોઈ મને સમાચાર નથી મળ્યા, એટલા માટે મારે એને શોધમાં જવું છે.
જતા જતા નાગરવેલનું પાન જમતા જજો.
અરે વાલી પ્રિયા, મારે નાગરવેલનું પાન જમવા કરતા તમે જમી લેજો.
ભલે મહારાજ.
અરે વાલા પ્રધાન,
જી મહારાજ.
આ રાજ્ય હું તમને સોંપતો જાઉં છું, પણ જોજો, આપણા કચ્છ નગરીની માલિકા કોઈ પણ રામ જેવો શબ્દ કાઢે એના ધડની માથે મસ્તક તો રહેવા જોઈએ.
અરે મહારાજ, જે પણ રામનો શબ્દ કાઢે એને ધરતી મસ્તક જુદા કરી નાખે.
એમ જ ચલાવવાનું પ્રધાન, કેમ કે એના તનમાં, એના મનમાં, એના હૃદયની માલિકા ફક્ત હિરણ્યકશિપનું જ નામ હોવું જોઈએ.
એટલે રાજા કશું જ ના હોવું જોઈએ, કોઈ રામ જેવો શબ્દ કાઢે જ નહીં.
શાબાશ પ્રધાન, શાબાશ. આ જંગલની માલિકા શોધી રહ્યો છું, હજુ મારો નાનેરો ભાઈ એનો પત્તો નથી મળ્યો.
બંધુ અર્ણગંશ, બંધુ અર્ણગંશ,
આહા, આ વનવગડામાં મને ક્યાંક અવાજ આવી રહ્યો છે, તો લાવ હું જઈને તપાસ કરું.
બંધુ અર્ણગંશ, બંધુ અર્ણગંશ, બંધુ અર્ણગંશ.
આહા, આ તો મારો નાનેરો ભાઈ પડે છે. અરે નાનેરા ભાઈ, આ શું થયું?
રે મોટા ભાઈ, મને ઓલા કાળિયા.
અરે કોણ કાળિયા તને માર્યો છે નાનેરા ભાઈ? એ કાળિયાને છોડીશ નહીં. અરે રે રે બંદવા, આમાં શું પડ્યું? મરણ પામતા તારું દિલ ના ડર્યું. પણ ખાટામાં ખાટી આંબલી નીતિ ખાટું જઈ. અરે રે રે બંદવા, આમાં શું પડ્યું? મરણ પામતા તારું દિલ ના ડર્યું. ભાઈ મરે ભવારીએ અને બેની મરે દસ જાય, જેના બાળપણમાં માવતર મરે એને ચારોય દેશો નાવાય. અરે રે બંધવા આમાં શું પડ્યું મરણ પામતા તારું દિલ ના ડર્યું. પણ ઘરે નમ્યું તો ભલે નમ્યું, અને તું ક્યાંય નમ્યો ઘરના મોહ. અરે રે બંધવા આમાં શું પડ્યું મરણ પામતા તું દિલ ના ડર્યું.
અરે ભાઈ, મને એ કાળિયાએ માર્યો છે. તમે એને ગમે નથી શોધીને એને તમે મારો.
અરે નાના ભાઈ, અત્યારે તારા આત્માને મોક્ષ આપ. અરે વૈકુંઠની માલિપા જઈને એ કાળિયાને નો મારો તો હું હિરણ્યાકાશ નહીં. કોણ કે હિરણ્યાકાશ? આજની હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં લગી કાળિયાને નો મારો ત્યાં લગી હું કાળા વસ્ત્ર ધારણ કરીશ. અને ચેતનના બાબા સંતના વરદાન, આ પ્રજા મારી સુખી કે દુઃખે, આ પ્રજા મારી સુખી કે દુઃખે. અરે મારા વાલા પ્રધાન છે, અત્યારે મારી વાલી પ્રિયાને બોલાવીને રજૂ કરો.
જી મહારાજ, હમણાં જ રજૂ કરું છું મહારાજ.
આવો વાલી પ્રિયા, તમને બોલાવવાનું એક જ કારણ છે. અત્યારે મારો નાનેલો ભાઈ વનની માલિકા મૃત્યુ પામ્યો છે, એટલા માટે મારે શિવના તપમાં જવું છે. આ રાજ પ્રધાનને સોંપી જાઉં છું.
અરે મહારાજ, મને સોંપતા આપણા પુત્ર પ્રહલાદને સોંપી દો.
પુત્ર પ્રહલાદ ક્યાંથી?
અરે મહારાજ, આપણે નાગરવનનું પાન ખાધું હતું, એમાં માને ખાતા તે પુત્રનો અવતાર ધારણ કર્યો.
અરે વડાપ્રધાન, અત્યારે પુત્ર પ્રહલાદને કૃષ્ણગીરીની માલિકા બોલાવીને રજૂ કરો.
જી મહારાજ, હમણાં રજૂ કરું.
લાઈટ બંધ કરી દીધો, કેવો મસ્ત સીન આવે બોલ.
એવા સુરે પડ્યા આરા કામ.
કુંવરે આપણા રાજમાં.
આપ
જાઓ રે કુંવરે આપણા રાજમાં.
હોરી તલવાર મુજને સોંપી, હોરી તલવાર મુજને સોંપી, રાખું રાજાની રીત.
કુંવરે આપણા રાજમાં.
અરે પિતાશ્રી, આપ અમને કચ્છપુરીનું રાજ્ય સોંપી રહ્યા છો, તો આ કચ્છપુરી નગરીની માલિપા મારે કરવું શું એ પણ આપ મને કહી સંભળાવો.
અરે પુત્ર કૈલાસ, આકાશપુરીની નગરીની માલિકા ફક્ત હીરા કક્ષનું નામ હોવું જોઈએ. બે કાઢે એની માથે ધડની માથે મસ્તક ન રહેવો જોઈએ.
અરે મારા પિતા હિરણ્યકશિપુનો આદેશ અને હુકમ માનવો એ જ પુત્ર પ્રહલાદનો ધર્મ છે. અરે કચ્છપુરી નગરીની માલિપા કોઈ પણ આમ જેવો શબ્દ કાઢે એના ચામડે ચામડા ઉખેડી નાખવા એ જ મારો પુત્ર ધર્મ છે.
અરે પુત્ર કૈલાસ, કૃષ્ણ નગરીની પ્રજાને ફક્ત હીરા કક્ષનું નામ હોવું જોઈએ. એના હૃદયમાં, એના મનમાં અને એના દિલની માલિકા ફક્ત હીરા કક્ષ હોવો જોઈએ.
અરે પિતાશ્રી, આપની આજ્ઞાનું પાલન કરવું એ જ પ્રહલાદનો ધર્મ છે. કચ્છપુરી નગરીની માલિપા કોઈ પણ રામ જેવો શબ્દ કાઢે એના તલવારના એક જ ઝાટકે એના મસ્તક ધરતી જુદા કરીશ પિતાશ્રી.
શાબાશ પુત્ર કૈલાસ, શાબાશ. એવી રીતે રાજ ચાલવું જોઈએ.
એવું જ થશે પિતાશ્રી.